નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શિક્ષકોની ભરતીને લઈને વધુ એક મહત્વની અપડેટ સામે આવી છે. કટ ઓફ મેરિટ ઘટાડાય તો જ ઉમેદવારોનું શિક્ષણ સહાયકનું સપના સાકાર થાય તેવી સ્થિતિ હાલમાં સર્જાય છે. આઠસો અનપાંચમાં જગ્યાઓ હજુ પણ ખાલી રહેશે તેવું જોવા મળી રહ્યું છે. વિગતવાર માહિતી શું છે તો ઉચ્ચતર માધ્યમિકમાં છ વિષયના ઉમેદવારો ના મળતા હવે શિક્ષકોની આઠસો અનપાંચમાં જગ્યા ખાલી રહેશે અને શિક્ષકો નહીં મળે તો ડ્રોપ આઉટ રેશિયો પણ વધશે. રાજ્યભરની સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવી રહી છે, પરંતુ કટ ઓફ મેરિટ ઊંચું હોવાથી મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, અંગ્રેજી, તત્વજ્ઞાન, આંકડાશાસ્ત્ર અને કૃષિ વિજ્ઞાન વિષયોના ઉમેદવારોનું શિક્ષણ સહાયક બનવાનું સપન ઋણાય તેવી શક્યતા રહેલી છે. કેમ કે આ વિષયોનું કટ ઓફ મેરિટ ઘટાડવામાં નહીં આવે તો રાજ્યભરની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આઠસો અનપાંચમાં જગ્યાઓ ખાલી રહેશે તેમ ઉમેદવારોએ જણાવ્યું છે. આથી શિક્ષણ સહાયકની જગ્યાઓ ખાલી રહે નહીં તે માટે કટ ઓફ મેરિટ ઘટાડવામાં આવે તેવી આશા સાથે ઉમેદવારોએ શાળાઓની કમિશનર કચેરીમાં રજૂઆત કરી છે. રાજ્યની શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી પડેલી જગ્યાઓને ભરવા માટે શિક્ષણ સહાયકની ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. તેમાં સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં વિષયવાર શિક્ષણ સહાયકોની ભરતીમાં કોઈ પ્રશ્નો ઊભા થયા નથી, પરંતુ રાજ્યભરની સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતીમાં કટ ઓફ મેરિટ ઊંચું રાખવામાં આવતા મુખ્ય પાંચ વિષયોના ઉમેદવારો નહીં મળવાની જગ્યાઓ ખાલી રહેવાની શક્યતાઓ રહેલી છે. ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જગ્યાઓ ખાલી રહેવાથી તેની સ્થિતિ બાળકોના શૈક્ષણિક કાર્ય ઉપર અસર પડવાની શક્યતાઓ રહે છે. જ્યારે બીજી તરફ રાજ્યનું શિક્ષણ વિભાગ વિદ્યાર્થીઓ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણથી વંચિત થયા નહીં તે માટે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી સહિતની અનેક યોજના ચલાવવામાં આવી રહી છે, પરંતુ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ જે વિષય ભણવા ઈચ્છતા હોય તેના શિક્ષકો જ નહીં હોવાથી હદ વચ્ચે શિક્ષણ નહીં લેવાના કિસ્સા વધવાની શક્યતાઓ રહેલી, જેની સીધી અસર ઉચ્ચતર માધ્યમિક શાળાના ડ્રોપ આઉટ ઉપર થવાની શક્યતાઓ ઉમેદવારોએ વ્યક્ત કરી છે. ગત વર્ષ બે હજાર ચોવીસમાં પણ શિક્ષણ સહાયકની ભરતીમાં અન્ય તમામ વિષયોના વિષયવાર ખાલી જગ્યાઓની સામે ત્રણ ગણા વધારે ઉમેદવારના ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં સામેલ કરવામાં આવ્યા હતા. જ્યારે હાલમાં શિક્ષણ સહાયકની ભરતીમાં પૂરતા ઉમેદવારો નહીં મળ્યા હોવાથી રૂલ્સ બહાર ટેટનું પાલન કરીને જ્યાં સુધી તમામ જગ્યાઓ ભરાઈ જાય નહીં ત્યાં સુધી કટ ઓફ નીચું લઈ જઈને શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવે તો સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક તરીકે નોકરી કરવાનું ઉમેદવારોનું સપના પૂર્ણ થાય તેવી આશા ઉમેદવારો રાખી રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે શિક્ષણ સહાયકની ભરતીમાં કટ ઓફ મેરિટમાં ઘટાડો કરવામાં આવે છે કે નહીં. શિક્ષકો નહીં મળે તો ડ્રોપ આઉટ રેશિયો પણ વધશે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટે તે માટે નવા શૈક્ષણિક વર્ષથી શાળાઓમાં યોજાનાર શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં એક પ્રાથમિક શાળાની સાથે સાથે એક માધ્યમિક અને એક ઉચ્ચતર માધ્યમિક શાળાઓને પ્રથમ વખત મહત્વ આપવામાં આવી રહ્યું છે. ત્યારે સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, અંગ્રેજી, તત્વજ્ઞાન, આંકડાશાસ્ત્ર અને કૃષિ વિજ્ઞાન વિષયોના શિક્ષકોની જગ્યાઓ ખાલી રહે નહીં તે માટે મેરિટ કટ ઓફમાં ઘટાડો કરવામાં આવે તેવી માંગણી સાથે ઉમેદવારોએ શાળાઓની કમિશનર કચેરીમાં લેખિત રજૂઆત કરવામાં આવી છે. ધન્યવાદ.